ચાલો, નમસ્કાર મિત્રો, webkoofમાં તમારા બધાનું સ્વાગત છે. આપણી જે webkoof ગાઈડન્સની જે એક સિરીઝ ચાલે છે તેની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ છે મને મેસેજ કરીને એવું કહેતા હતા કે સાહેબ, એક તો વાંચવાની શરૂઆત ક્યાંથી કરવી, એક મેઇન ટોપિક છે ને એ બધા વિદ્યાર્થીઓને એ જ હતું કે સાહેબ વાંચવાની શરૂઆત છે ને એ ક્યાંથી કરવી. અને બીજું, ઘણા બધા વિદ્યાર્થીઓને આમ તો વાંચવાની શરૂઆત ના થાય ને એનો ઇનડાયરેક્ટલી જો કોઈ વસ્તુ સાથે કનેક્ટિવિટી હોય ને તો એ છે કંટાળો. એક તો કંટાળો આવે એટલે તમે વાંચવાની શરૂઆત ના કરી શકો, અને શરૂઆત ના થાય એટલે વધારે વધારે કંટાળો આવે. અને આ બંને પ્રોસેસના કારણે મિત્રો તમારી અંદર એક જે પ્રોસેસ થાય એ કઈ છે ખબર છે? એ છે મિત્રો નેગેટિવિટીની. કઈ છે? તમારી અંદર શું થાય તો કે મિત્રો આ બંને વસ્તુ ઇનડાયરેક્ટલી થાય, એ વારા પછી થાય. કંટાળો આવે તો શરૂઆત ના થાય અને શરૂઆત ના થાય તો કંટાળો આવે. અને ઇનડાયરેક્ટલી મિત્રો તમારી અંદર શું આવે તો કે એક તો તમારી અંદર આવે ડિપ્રેશન. શું આવે તો કે તમે ડિપ્રેશનમાં આવો. ડિપ્રેશનમાં શું કામ આવો? કારણ કે તમને મોટિવેશન મળતું બંધ થઈ જાય. શું થાય? તમને મોટિવેશન મળતું બંધ થઈ જાય. તમારી અંદર જે એક એનર્જી હોય ને એ નેગેટિવ એનર્જીમાં ટ્રાન્સફર, એટલે કે તમારી અંદર એક નેગેટિવિટી ફીલ થાય. શું થાય? તમે નેગેટિવ વિચાર, નેગેટિવ થોટ્સ છે તમારા વધે, અને આ નેગેટિવ થોટ્સ વધે એના કારણે તમારી અંદર શું થાય તો કે ભાઈ તમારી અંદર એક કોન્ફિડન્સ છે એ બિલકુલ લો થઈ જાય. શું થઈ જાય? બિલકુલ લો થઈ જાય. તમને કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ છે તમારો એકદમ ઘટી જશે. આ બધી વસ્તુ કેના સાથે રિલેટેડ છે તો કે તમે કંટાળો આવે છે, શરૂઆત નથી કરી શકતા એટલે રીડિંગ નહીં થાય, એટલે કે તમારું રીડિંગ છે એ પણ ઘટશે. ઇનડાયરેક્ટલી તમે આ બધી વસ્તુનો ભોગ બનો છો. આવું શા માટે થાય છે? તો એના મારી તૈયારી દરમિયાન અને મને જે ઉપયોગી મને એવું લાગ્યું કે આ વસ્તુની જાણકારી જો તમને અગાઉ મળે ને તો તમે એ ફાયદો ઉઠાવી શકો, આ મુદ્દાને તમે સુધારી શકો. જો મિત્રો તમે સુધારી શકો છો ને તો યાદ રાખજો તમે પરીક્ષામાં 100% સફળ થશો. કારણ કે હંમેશા એક નિષ્ફળ વ્યક્તિ હોય ને એ તમને વધારે શીખવી શકે. તો ઘણી બધી તૈયારીનો મોડ છે, બિન સચિવાલય જેવી ઘણી બધી 5-5 વર્ષની જે તૈયારીઓ કહી શકાય, ગૌણ સેવાએ જે અનુભવો અમને કરાવ્યા છે એના આધારે જે અહીંયા કહી શકાય તો એ હું તમને આપીશ કે આમાંથી કઈ રીતના બહાર નીકળી શકાય. પ્લસ આપણે ઘણા બધા ગાઈડન્સ સિરીઝની અંદર ઘણી બધી આપણે માહિતીઓ લઈને આવીએ છીએ. ખૂબ સારો મને ઘણા બધા વિદ્યાર્થીના પર્સનલ મેસેજ આવેલા છે અને ખૂબ બધાનો ઉપયોગી થયેલો એવો એક વીડિયો હોય ને તો એ છે મિત્રો નોટ મેકિંગનો. બધા વિદ્યાર્થીનો એક જ પ્રશ્ન કે સાહેબ અમે અત્યાર સુધીમાં ઘણી બધી જગ્યાએ ભણ્યા અને ઘણી બધી જગ્યાએ વીડિયો જોયા, પણ સર તમે જે નોટ મેકિંગનો વીડિયો આપ્યો એ અલગ જ છે અને એના કારણે ખૂબ ફાયદો થયો. બીજું મને ખુશી એ વાતની થઈ, આપણી ટેલિગ્રામ ચેનલ છે મિત્રો webkoof કરીને, તમે એમાં પણ જોઈન થઈ શકશો. તમે ટેલિગ્રામમાં લખશો webkoof તો ત્યાં આવશે. અને તમે યુટ્યુબની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણું ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે webkoof, ત્યાં પણ હું અલગ અલગ પ્રકારની નોલેજવાળી રીલ છે મૂકતો હોઉં છું. તો મિત્રો વિદ્યાર્થીઓએ મને નોટ એની બનાવે અને મને ફોટા મોકલ્યા છે, પીડીએફ મોકલી છે. ઘણાએ તો આખો આખું બંધારણને આખો આખો ઇતિહાસ છે એ આ નોટ મેકિંગથી મિત્રો મારા વિડીયોથી એણે બનાવી દીધો. તો મને ખુશી થઈ કે વિદ્યાર્થીઓ કંઈક શીખા છે, ખાલી વીડિયો જોયો નથી, એમાંથી શીખા છે. તો મિત્રો એ વીડિયો છે એ પણ તમે અહીંયા જોઈ શકતા હશો. આ આપણી જે આખી એક સિરીઝ છે, તમે મારી ચેનલની અંદર આ બધું ચાલે છે, તો એની અંદર પાર્ટ 2 ખાસ બંધારણ વિષયને મેં મારી નોટ્સ આપેલી છે અને એમાં દર્શાવેલું છે કે નોટ્સ કેમ બનાવી, બરોબર છે. આમાં પણ આ નોટ્સ કઈ રીતના વાંચેલું યાદ નથી રહેતું તો એ બધી ટેકનિક છે એની અંદર આપેલી છે. ટેકનિક કહેવા પૂરતી નહીં, એને મેં એપ્લાય કરેલી છે. આમાં પણ મેં મારી નોટ્સ બનાવેલી છે, એવું નથી કે હું ખાલી કહી દઉં, મારી ખુદની નોટ્સ મેં બનાવેલી છે. પ્લસ આપણી ટેલિગ્રામ ચેનલમાં હું આવી નોટ્સ અવારનવાર મૂકતો હોઉં છું. ઇકોનોમી જે વિષય અત્યારે સાવ નવો છે, તો એ વિષય છે એને પણ એક સરળ ભાષાની અંદર, સરળ શૈલીની અંદર મેં સમજાવેલા છે. આવા અવારનવાર હું વિડીયો છે એ બધા મૂકતો હોઉં છું, તો તમે એનો ફાયદો ઉઠાવજો. એકદમ મફત છે, આની કોઈ ફી નથી, તો તમે ફાયદો ઉઠાવી શકો છો. તો આપણે આગળ વધીએ આપણા વિડીયોની અંદર. તો મિત્રો ખાસ કે આ બાબતમાં આપણે આનું સોલ્યુશન શું કરવું? સૌથી પહેલાં તો મિત્રો છે ને, આપણને કોઈ વસ્તુનું કારણ નથી ખબર હોતી કે સાહેબ મને વાંચવાનો કંટાળો આવે તો એને કારણ ક્યાં છે ભાઈ, કારણ ક્યાં છે? તમને કંટાળો આવે છે તો એના કારણો છે, એની પાસે એ જવાબદાર કયું, એવું કયું કારણ છે? તો મિત્રો એ કારણની અંદર સૌથી પહેલું મેં અત્યાર સુધીમાં જોયું હોય ને, તો તમને કોઈ વસ્તુમાં કંટાળો ક્યારે આવે? તમને ન ગમતી વસ્તુ કોઈ કરવા આપે ને ત્યારે તમને કંટાળો આવે. તો તમારે વાંચવું તો છે, તમે મોટિવેશન વિડીયો જોઈ લીધો, મારફાડ છો, તમે આમ રીડિંગ કરવા બેસી ગયા, પણ મિત્રો તમે અડધી કલાક બુક હાથમાં પકડો ને, અડધી કલાક ખાલી તમે મિત્રો 30 મિનિટ બુક પકડો ને, ત્યાં તમારા માઇન્ડમાં તમને એમ થાય કે લાઈને થોડીક એક રીલ જોઈ લઉં અને પછી હું રીડિંગ કરવા બેસું. મિત્રો તમે 30 મિનિટથી વધારે બુક છે ને એ પકડી નથી શકતા. આવું શું કામ થાય છે ખબર છે? કારણ કે તમારું માઇન્ડ ડિસ્ટ્રેક્ટ થાય છે. શું કામ? કારણ કે મિત્રો તમને કંટાળો આવે છે. શું થાય છે? તો કે કંટાળો આવે છે. અને આ કંટાળો તમને શું કામ આવે છે ખ્યાલ છે? એના બે કારણ છે. એટલા કંટાળો આવે છે મિત્રો, કારણ કે તમને બે કારણો મેં એનાલિસિસ કર્યા છે. કારણ કે મિત્રો તમને પહેલું કારણ એ છે કે તમને શું વાંચવું એ નથી ખબર. તમને શું વાંચવું એ ખબર નથી. પહેલો મુદ્દો આ છે કે તમને શું વાંચવું ને એ તમને ખ્યાલ જ નથી. એટલે તમે ખાસ કરીને તમારું માઇન્ડ છે ને એમ કહે છે કે મને આમાં નહીં ખબર પડે, રહેવા દે ને, મારે નહીં વાંચવું. પહેલો મુદ્દો એ છે કે તમારે શું વાંચવું એનો તમને ખ્યાલ જ નથી મિત્રો. બીજો મુદ્દો મેં ખાસ અહીંયા છે ને આની પહેલાં તમારા પહેલાં મેં એનાલિસિસ કરી લીધું છે. એની અંદર પહેલો મુદ્દો મેં મને ખાસ અગત્યનો લાગ્યો ને એ છે વિષયને ન આવડવો. બીજું મોટા ભાગનું કારણ કયું છે? તો એક તો શું વાંચવું એનો ખ્યાલ નથી અને બીજું છે વિષયને ન આવડે, વિષય ન આવડવો. હવે માનો કે મોટાભાગના વિદ્યાર્થીઓ છે ને મને આ ક્વેશ્ચન કેમાં કરતા હોય ખબર છે? તો કે જીએસ જેવા ક્વેશ્ચન, જીએસના મોટાભાગના માનો કે ઇતિહાસ છે તો ઘણા બધા વિદ્યાર્થીઓ છે ને એને ઇતિહાસમાં ઇન્ટરેસ્ટ જ ન હોય. તો કે ભાઈ મને ઇતિહાસમાં મને ખબર જ નથી પડતી સાહેબ, મને નથી ગમતો. ઘણાને ઇતિહાસ ના ગમતો, ઘણા છે અને ભૂગોળ ન ગમતું હોય. માનો કે અત્યારે બધા વિદ્યાર્થીનો એક એવરેજ એક વિષય છે ને એ છે મિત્રો વારસો. કારણ કે વારસામાં બધાય મંદિરો ને આ તે ભણાવે ઘણું, પણ પરીક્ષામાં પૂછાય શું એવું કોઈ કહેતું જ નથી. અને મોટાભાગે આ બધા વિષયોમાં એવું થાય કે ફેકલ્ટીઓ એનું નોલેજ પીરસે રાખે, એ હા ભાઈ અહીંયા આવું હતું ને આમ હતું ને તેમ થયું હતું. એલા પણ એની નથી જરૂર ભાઈ, મને પરીક્ષામાં હું પૂછાય એ કે તમે ક્યાં ડિસ્ટ્રેક્ટ થાવ છો ખબર છે? તમે ઇતિહાસ ડિટેલ્સમાં વાંચો, પણ તમે જ્યારે ક્વેશ્ચન સોલ્વ કરવા જાઓ ને, તમે જ્યારે ક્વેશ્ચન સોલ્વ કરવા જાઓ છો મિત્રો, ત્યારે ક્વેશ્ચન તમારાથી સોલ્વ નથી થતા. અને જ્યારે તમારાથી સોલ્વ નથી થતા ને, બરોબર, ત્યારે તમને શું આવે? કંટાળો આવે, તમે ડીમોટિવેટ થાવ છો, તમને ડિપ્રેશન આવે છે. તો મિત્રો આના માટે શું કરી શકાય, આનું નિવારણ કઈ રીતે થાય? તો યાદ રાખવાનું છે કે એક તો શું વાંચવું એ તમને ખ્યાલ નથી. શું વાંચવું એટલે શું? તો કે ભાઈ તમે કોઈ વિડીયો જોવો છો અથવા તો માનો કે તમે કોઈ બુક વાંચો છો, તો તમે એની અંદરથી ન વાંચવાનો ડેટા વધારે વાંચો છો. તો મિત્રો એની પહેલાં તમારે શું કરવું જોઈએ? તો કે મિત્રો તમે માનો કે પીએસઆઈની તૈયારી કરતા હો, તમે મિત્રો માનો કે કોન્સ્ટેબલની તૈયારી છે એ કરતા હો, માનો કે તમે સીસીની તૈયારી છે એ કરતા હો, તો મિત્રો યાદ રાખો કે તમે જેની તૈયારી કરો છો તમે મિત્રો એના પહેલાં પીવાયક્યુ જોવો. શું કરો? સૌથી પહેલાં એના પીવાયક્યુ જોવો. પીવાયક્યુ જોઈ અને એને અનુસાર છે એ વાંચવું જોઈએ. પછી તમે જ્યારે પેપરમાં જાશો, તમે ધીમે ધીમે પીવાયક્યુ સોલ્વ કરશો તો તમને એક કોન્ફિડન્સ આવશે, અને કોન્ફિડન્સ આવશે તો તમને એમ થશે કે આ તો મને આવડે છે અને આવડે છે. જો તમે જ્યારે પીવાયક્યુ સોલ્વ કરશો મિત્રો, પહેલાં પીવાયક્યુ સોલ્વ કરશો તો તમારી અંદર એક લેવલ છે ક્રિએટ થશે, અને એક લેવલ છે એ તમારી અંદર જો ક્રિએટ થશે તો એના કારણે તમારી અંદર રહેલો કોન્ફિડન્સ છે મિત્રો એ બિલ્ડઅપ થશે કે નહીં મને તો આવડે છે. અને આત્મવિશ્વાસ જ્યારે વધશે ને તો મિત્રો તમારો ઇન્ટરેસ્ટ છે એ એકદમ વધશે અને એના કારણે તમને વિષય છે એ ગમવા લાગશે. શું થશે? વિષય ગમવા લાગશે. વિષય ગમશે તો ખરા જ, સાથે મિત્રો વિષય તમને આવડશે પણ ખરા. પણ ક્યારે? કે જ્યારે તમે પરીક્ષા લક્ષી કોઈ માહિતી છે એ વાંચો છો, તમે ક્વેશ્ચન સોલ્વ કરો છો, તમારી અંદર આત્મવિશ્વાસ આવે છે ત્યારે. પણ ઘણી વખત આપણે કેવું કરીએ ખબર, વિષયની શરૂઆત જ નથી કરતા, તમે વાંચવાની ટેવ જ નથી પાડતા, વિષયને શરૂ કેમ કરવો એ આપને ખ્યાલ જ નથી. હવે મિત્રો હું તમને એ કહું કે વિષયની તમે શરૂઆત, આ વિષય ન આવડવો તો એ મેં તને કેમ આવડે એ તરફ હું તમને લઈ ગયો. પણ ઘણી વખત કેવું થાય કે આપણને એવું કે ભાઈ માનો કે આપણે વિષયની શરૂઆત છે એ જ નથી કરી શકતા કે સાહેબ મારે શરૂઆત છે એ કઈ રીતના કરવી. મિત્રો યાદ રાખો, હું તમને બે શબ્દ કહું છું. એક છે મિત્રો ધીરજ. ઘણા બધા વિદ્યાર્થીઓ છે ને કેવું કરે કે મને ફોન કર્યો કે સાહેબ આની તૈયારી કેમ કરવી, આ વિષય કેમ કરવો, અઠવાડિયા પછી પાછો ફોન કરે, સાહેબ નથી આવડતું, નથી તૈયાર થતો. અરે તું એવું, હવે તમે એવું વિચારો કે હું બંધારણ અઠવાડિયામાં પૂરું કરી નાખું, થાય? નહીં થવાનું. તમે વિચારો કે ઇતિહાસ હું અઠવાડિયામાં પૂરો કરી નાખું, થાય? નહીં થવાનું. અરે ધીરજ રાખો ભાઈ, ટાઈમ ટેબલ તમે બનાવો છો, day by day time table નહીં બનાવો, નથી પૂરું થવાનું. અરે તમે મંથલી ટાર્ગેટ કરી દો કે હું વાંચવા બેસું તો એટલું મારે પૂરું કરવાનું છે, અને એ મુજબ જાઓ તમે. તમે day by day time table બનાવશો, માનો કે તમે ડેઇલી ટાઈમ ટેબલ બનાવો છો તો ડેઇલી ટાઈમ ટેબલ તમે ફોલો નહીં કરી શકો, એના કારણે મિત્રો તમને ડિપ્રેશન આવશે, તમને ટેન્શન આવશે, તમારું ઓવર થિંકિંગ છે એ વધશે.
તો એના કારણે શું થાય? તો કે ધીરજ રાખો. તમારું માઇન્ડને તમે કહી દો કે ભાઈ ઓલ is well, બધું ધીરજ રાખતું થઈ જવાનું છે. મિત્રો, ધીરજ જેવો શબ્દ તમારા મગજમાં ઘૂસશે ને તો તમે ઓટોમેટિકલી કોઈ પણ વિષયને તમે ન્યાય આપી શકશો. તમે 15 દિવસ એક સબ્જેક્ટ કરો છો, તમે એને ન્યાય આપો. ત્યારબાદ શરૂઆતમાં હવે માનો કે તમે વારસો શરૂ કર્યો, કાંઈ આવડતું જ નથી, તમે એવું વિચારો તો શું કરવાનું છે? મિત્રો, તમે કોઈ પણ પહેલાં એક ટોપિક છે એને સિલેક્ટ કરો. ટોપિક સિલેક્ટ કરીને ટોપિકમાં કંઈ યાદ નથી રાખવાનું, એકદમ આમ કહેવાય ને કે સીધે સીધો આપણે હહોરો એવું કહીએ કે ભાઈ આપણે એમ કહીએ કે હળંગ કહીએ, જે તમારી ભાષામાં જે કહેતા હોય એને મિત્રો સળંગ આખો ટોપિક વાંચી જાઓ, કંઈ યાદ બી નથી રાખવાનું, કશું નથી કરવાનું. મિત્રો, એ ટોપિકનો ઓવરવ્યૂ લ્યો. જો હું તો ત્યાં સુધી તમને કહું છું કે તમારે ઓવરવ્યૂ ના લેવો હોય ને તો મિત્રો તમે એક ટોપિક કરતા બી, જો હું જે તે સમયે મેં ઘણા વિદ્યાર્થીને એવું સજેશન પણ આપું છું અને પ્લસ મેં એવું પણ કરેલું છે. માનો કે તમને જે વિષય નથી આવડતો તો એને એ આખો વિષય છે ને એ આખા વિષયનો ઓવરવ્યૂ એકવાર લઈ નાખો. તમે માનો 2 દિવસ બેસો ને તો 2 દિવસમાં બધા પેજમાં એકવાર પેન્સિલથી અંડરલાઇન કરી નાખો અને આખો વિષય વાંચી જાઓ. મિત્રો, તમને એક વખત ખબર પડી જશે ને કે આની અંદર આવું આપેલું છે, પછી સાથે સાથે પીવાયક્યુ અત્યારે આપેલા જ હોય છે, પીવાયક્યુ પણ જોતા જાઓ, તમને એક આખો ઓવરવ્યૂ આવી જશે ને તો તમને એ વિષય છે ને એના તમે જાણકાર થઈ ગયા હશો કે આની અંદર તો એટલું જ વાંચવાનું છે ભાઈ, એટલા તો કોષ્ટકો આપ્યા, એટલા તો નકામા પેજ છે, એટલી તો ફિગરો છે, અરે તો મારે આની અંદરથી ભાઈ એકદમ થોડું એવું રીડિંગ જ કરવાનું છે. તો મિત્રો તમારી અંદર એક આત્મવિશ્વાસ આવી જશે કે ઓહો આ તો વિષય છે, આ તો હું પૂરો કરી દઈશ. મિત્રો આખો ઓવરવ્યૂ નહીં આવે ને ત્યાં સુધી તમે એ વિષયની અંદર તમે ગળમથલ રહેશે કે આમાં શું વાંચવું, ક્યાંથી વાંચવું. મિત્રો ગમે તેમ થાય, તમારે ગમે ત્યાંથી, ઘણા બધા વિદ્યાર્થીઓ મોટિવેશન લે, તમારે ગમે ત્યાંથી મોટિવેશન લેવું હોય, ગમે તે કરવું હોય, પણ મિત્રો આપણા બાપથી મોટું એક મોટિવેશન છે નહીં. તમે લઈને બેસી જાઓ કે નહીં મારે આ વિષય પૂરો કરવો છે, કરવો છે ને કરવો છે, મિત્રો 100% એકવાર આખો ઓવરવ્યૂ લઈ લેજો. આ ટેકનિક તમે એપ્લાય કરજો, એકવાર આખો ઓવરવ્યૂ તમે લઈ લેશો ને તો એ સબ્જેક્ટ છે ને એ તમારા માટે એકદમ સરળ થઈ જશે. શું થઈ જશે? એકદમ સરળ બની જશે. પછી શું કરવાનું છે? તો હવે તમને ખબર જ છે કે નૃત્યમાં શું આપેલું છે, ચિત્રકલામાં શું આપેલું છે, તો ડાયરેક્ટલી તમારો જે માઇન્ડ છે ને એ તમને ત્યાં જ લઈ જશે કે જ્યાં આઈએમપી મુદ્દાઓ છે, કારણ કે તમે પીવાયક્યુમાં નજર મારેલી છે અને ઓટોમેટિકલી તમારો એ વિષય છે ને એ સરળ બની જશે. સરળ બનશે, તમને આવડશે, તમે પીવાયક્યુ સોલ્વ કરશો, તમે પેપર સોલ્વ કરશો, તો ઓટોમેટિકલી તમારું આમ કહેવાય ને કે તમારી જે સિસ્ટમ છે ને એ જ તમને ઓટોમેટિકલી એવું અંદરથી કહેશે કે તમારી જે બિલીફ સિસ્ટમ અંદરની છે ને એ ઓટોમેટિક તમને એવું કહેશે કે તને આવડે છે. અને જ્યારે આવડે છે એવો શબ્દ આવશે ને તો ઓટોમેટિક મિત્રો તમારો કંટાળો છે ને એ દૂર થઈ જશે. પણ તમને કંટાળો ક્યારે આવે છે કે જ્યારે શું વાંચવું એનો તમને ખ્યાલ નથી અને વિષય ન આવડે ત્યારે કંટાળો આવે છે. તો વિષય ન આવડે એના માટે શું કરવું પડશે? તો કે વિષયનો ઓવરવ્યૂ લ્યો, સ્ટેપ બાય સ્ટેપ જાઓ, ધીરજ રાખો. ઘણી વખત આપણે આપણા માઇન્ડને એવું કહી દઈએ કે નહીં મને એટલું આવડતું જ હોવું જોઈએ, તો મિત્રો એવું ના થવું જોઈએ. બીજું, કંટાળો આવવાના બીજા કારણો ક્યાં છે? તો મિત્રો કંટાળો આવવાના બીજા કારણોની અંદર આપણે જોઈએ તો એક છે નેગેટિવિટી.
કેવું છે? Negative feel. બીજું છે મિત્રો ઓવર થિંકિંગ. શું છે? Over thinking. એક તો નેગેટિવ થિંકિંગ છે અને બીજું છે ઓવર થિંકિંગ. ઓવર થિંકિંગ એટલે શું થાય? ઓવર થિંકિંગની અંદર આપણે એવું વિચારીએ છીએ કે આ વિષય છે તો આ વિષય મને જ નથી આવડતો, બધાને આવડે છે. બીજું કે મારી પાસે સમય બહુ ઓછો છે, હું આ કાંઈ કરી નથી શકવાનો, મારાથી એક્ઝામ પાસ નથી થવાની. આવા પ્રકારના મિત્રો ઓવર થિંકિંગ છે એ કરવાનું ટાળવું જોઈએ. બીજું નેગેટિવ થિંકિંગની અંદર કેવું છે કે હું જે કરું છું એમાંથી કાંઈ આવવાનું જ નથી, હું જે કરું છું એ તો બધું પૂછાઈ ગયેલું છે, કંઈક નવું જ આવવાનું છે. એક આપણી મેન્ટાલિટી કેવી છે કે હું જે વાંચું એ તો કાંઈ આવવાનું જ નથી, હા નવું જ આવવાનું છે. મિત્રો એક કઈ પેપરની અંદર કોઈ પ્રશ્ન નવા આવતા જ નથી, નવા ટોપિક આવતા જ નથી. તમે જુઓ તો એકના એક ક્વેશ્ચનોને અલગ અલગ ભાષામાં પૂછેલા હોય છે, અલગ અલગ એને ચેન્જીસ કરવામાં આવે છે. તમે દર વખત તમે ઇતિહાસના વારસાના પ્રશ્નો જુઓ તો તમને ખ્યાલ પડશે કે એકના એક પ્રશ્નને વારંવાર અલગ અલગ ભાષાઓમાં પૂછવામાં આવે છે. એની ખાલી ભાષા છે ને એ બદલાવવામાં આવે છે, એની પૂછવાની મેથડ છે એ બદલાવવામાં આવે છે. મિત્રો આ ઓવર થિંકિંગ છે ને અને નેગેટિવ થિંકિંગ બે કરવાના બંધ કરી દો. તમે કોઈ વિષયને લઈને બેઠા તો તમારે એ જ વિચારવાનું છે કે હું જે વાંચું છું એમાંથી જ આવવાનું છે, બરાબર છે? તો આટલી વસ્તુ છે એ છે. અને મિત્રો ખાસ ચોથું કારણ છે ને એ હું તમને કહું, ટેલિગ્રામ અને યુટ્યુબ. ટેલિગ્રામ અને યુટ્યુબ, ટેલિગ્રામ અને યુટ્યુબ છે એની અંદર ઘણી બધી ચેનલમાં તમે જોડાયેલા છો, તો ટેલિગ્રામની અંદર ઘણું બધું નવું નવું મટીરિયલ્સ આવશે કે અમુક ટેલિગ્રામ હોય તો એ નકરું મટીરિયલ્સ મૂક્યા જ રાખે, મૂક્યા જ રાખે, મૂક્યા જ રાખે. મિત્રો હું તમને ગેરંટી આપી દઉં, કોઈ વિદ્યાર્થી ગુજરાતમાં એવો નહીં હોય કે જે કોઈ ટેલિગ્રામને ફોલો કરતો હોય તો એ દરરોજ એનું મટીરિયલ જોતો હોય ને એમાંથી નોટ્સ બનાવતો હોય. મિત્રો ટેલિગ્રામ્સમાં આવેલી નવી નવી નોટ્સ તમને કન્ફ્યુઝ કરે છે, યુટ્યુબની અંદર આવેલા નવા નવા વિડીયો તમને કન્ફ્યુઝ કરે છે. તમને એવું થશે કે મને આવું કશું આવડતું જ નથી, મેં આવું કંઈ પાકું કર્યું જ નથી. તો મિત્રો આ વસ્તુને ઇગ્નોર કરો. હું છેલ્લે છેલ્લે જ્યારે એક્ઝામ આવે ને ત્યારે વિદ્યાર્થીને એવું કહી દઉં છું કે વેબકૂફમાંથી નીકળી જવું હોય તો નીકળી જાજો. શું કામ? કારણ કે તમે પરીક્ષામાં પાસ થાવ એ મહત્ત્વનું છે. બાકી ચેનલના સબસ્ક્રાઈબ વધારવા માટે કે ટેલિગ્રામમાં મેમ્બર વધારવા માટે ઘણા બધા ગતકડાઓ શરૂ હોય. હું એમ કહું છું મિત્રો, આ ગતકડાઓથી દૂર રહ્યો. આજે તો મોટાભાગે ટેલિગ્રામની અંદર મેમ્સ આવે છે, ઘણી બધા ટેલિગ્રામની અંદર બિનજરૂરી મેસેજ વધી ગયા છે. તો આ બધી વસ્તુઓને તમે ઇગ્નોર કરો. તમે આ બધી વસ્તુથી જ્યારે દૂર રહેશો ને તો તમે તમારો એક વે પકડાશે, તમે ફોકસ રાખી શકશો કે મારે આટલું જ કરવાનું છે અને આવી જ રીતના કરવાનું છે. ત્રીજું ખાસ અગત્યનું એક કારણ, અને એ છે મિત્રો ટાઈમ ટેબલ. એ છે મિત્રો ટાઈમ ટેબલ.
ટાઈમ ટેબલ છે મિત્રો, તો ટાઈમ ટેબલ છે ને એને ઘણા બધા વિદ્યાર્થીઓ એમ કે સાહેબ ટાઈમ ટેબલ આપો. હું તમને કહું ને ત્યાં સુધી કોઈ વિદ્યાર્થી કોઈક જ એવો હશે કે જે ટાઈમ ટેબલને સ્ટ્રિક્ટલી ફોલો કરતો હશે. મિત્રો, ટાઈમ ટેબલ બનાવવાનું રહેવા દો. તમે ડેઇલી બેઝ ઉપર તમે એવું વિચારશો કે હું ડેઇલી બેઝ ઉપર હું આટલા કલાક વાંચું, જ્યારે નહીં વંચાય ને નથી જ વાંચી શકવાના, મને ખ્યાલ છે. જ્યારે નહીં વંચાય ને ત્યારે તમને શું આવશે? તો કે ડીમોટિવેટ થશો કે મેં એટલું નહીં વાંચ્યું, મારાથી એટલું નહીં થયું. મિત્રો, ટાર્ગેટ કેવો બનાવો? તમે સબ્જેક્ટ વાઇઝ ટાર્ગેટ બનાવો, સબ્જેક્ટ વાઇઝ બનાવો, તમે વીકલી બનાવો અને તમે મંથલી બનાવો. શું કરો? મંથલી બનાવો. માનો કે સબ્જેક્ટ તો નક્કી કરો કે આ વીકની અંદર મારે આ સબ્જેક્ટને અડધો વાંચવાનો છે. પછી તમે ભલે સબ ટોપિકમાં જાઓ, પછી તમે એને જે રીતના પૂર્ણ કરો એ રીતના, પણ ડેલી બનાવવા કરતાં મિત્રો તમે સબ્જેક્ટ વાઇઝ બનાવો, તમે વીકલી બનાવો અને તમે મંથલી બનાવો. તમે નક્કી કર્યું કે આ મંથની અંદર મારે બે વિષયો છે પૂર્ણ કરો. માનો કોન્સ્ટેબલવાળાને 4 મહિનાની વાર છે, તમે નક્કી કર્યું કે મારે 3 વિષયો કરવા છે. તો માનો કે તમે કોઈ બે વિષયો, માનો કે ઇતિહાસ અને વારસો છે એ તમે સાથે શરૂ કર્યા, ઇતિહાસ અને વારસો છે એ તમે સાથે શરૂ કર્યા, તો આ બેને ડેઇલી બેઝ ઉપર વાંચો. સાથે સાથે એની હારે તો કે મેથ્સ અને રિઝનિંગની પ્રેક્ટિસ શરૂ રાખો, મેથ્સ અને રિઝનિંગની પ્રેક્ટિસ શરૂ રાખો. આ રીતના ટાઈમ ટેબલ બનાવો. એમ નહીં કે 1 કલાક આ વાંચ્યું ને 2 કલાક આ વાંચ્યું, એમ નહીં. તમને સવારમાં ઉઠીને એમ થયું કે આજ ગણિત કરવું છે, ગણિતના ભૂક્કા બોલાવી દેવાના. તમને બપોર પછી ઇતિહાસ લઈને બેઠા ને ઇતિહાસમાં મોજ આવી ગઈ, બરોબર, તો 5 કલાક વાંચી નાખો, તમને મોજ આવે એમ વાંચો, બરોબર. પણ તમને એમ થાય કે ભાઈ ના ના હવે આમાં તો નહીં, મારો તો ટાઈમ ટેબલ છે 2 કલાક આમ વાંચવાનું, બીજા બધાના દ્રષ્ટિકોણથી રહેવા દ્યો, તમને મોજ આવે એવી રીતના વાંચવાનું રાખો. તો મિત્રો તમે સબ્જેક્ટની અંદર કહેવાય ને કે એક એક સબ્જેક્ટને તમે પતાવતા જશો. ઓકે, તો આ રીતના ટાઈમ ટેબલ છે એ બનાવવું જોઈએ. મતલબમાં સબ્જેક્ટ વાઇઝ જવું જોઈએ, વીકલી જવું જોઈએ, મંથલી જવું જોઈએ, કે જેનાથી તમે સબ્જેક્ટને તમે સરખો ન્યાય આપી શકો. મજા આવે એટલો વાંચી નાખો. ઘણા બધાને એવું થાય કે ભાઈ કોઈ વિષયની અંદર મજા આવી જાય, કોઈ વિડીયો જોવાની મજા આવી જાય, તો ભાઈ એને એક સાથે પતાવી દો, યાદ રહેશે. શું કામ? કારણ કે તમારા મગજને મજા આવી, તમારા દિલને મજા આવી, તો તમને મજા આવશે. એટલે આ રીતના જવું જોઈએ. આવા બધા કારણો હોય છે કે ભાઈ શું વાંચવું, કેટલું વાંચવું, આ બધું ખ્યાલ ના હોય ત્યારે તમને વધારે કંટાળો છે મિત્રો એ આવતો હોય. તો આ એંગલથી જ્યારે તમે જશો ને તો તમને ઓટોમેટિકલી તમારું જે રીડિંગ છે એ તમારું સુધરશે. આની સિવાય આ મને 2-3 મુદ્દાઓ એવા લાગ્યા હતા. આની સિવાય તમને કોઈ રીડિંગની અંદર કોઈ તકલીફ પડતી હોય, આની સિવાય તમને એમ થાય કે સાહેબ બીજા કોઈ તમારા ક્વેશ્ચનો હોય, તો એ ક્વેશ્ચનો જે કાંઈ હોય એ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો કે સાહેબ આવા બધા પ્રશ્નો છે તો આનું સોલ્યુશન કઈ રીતના કરવું જોઈએ, આવું તકલીફ થાય છે. તો મિત્રો એ કોમેન્ટ તમે મને આપી શકો છો. તમને વિડીયોમાં મજા આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બરોબર છે? ઓકે, તો આ એક નાનકડો પ્રયાસ હતો કે તમને રીડિંગમાં કંટાળો શા માટે આવતો હોય છે, તો એ આ બે બાબતો હતી. Thank you. જય હિન્દ, જય ભારત.